વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઊભા રાખો.
ડોક્યુમેન્ટ આપે ત્યારે.
તો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા હોય તો પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની FIR. હાલો.
આ તો 7 બાર છે ને.
7 બાર છે, આધાર કાર્ડ છે.
તમે
હા, એ દઈ ગયો આપણે પિયુષભાઈ.
હું કામ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ કે હાથ બાર લઈને તમારું મોડું છું સાહેબ,
બાપુ.
અમને ખબર હતી કે સાત બાર
હાથ બાર લઈને મોડું થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
એ પણ અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને.
અરે પ્રૂફ ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
માલ પેદા એમની છે, ખેડૂતનો જ થાય છે.
વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય. આમ ઊભા રહેવીને ત્યાં. આમાં તમે
તમારે કઈ FIR કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈને નીકળ્યો. હાલો, દાવા
પણ એમણે સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને.
તમે ગાડી લઈને જવા ચાલો.
અરે ભરત.
તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જવા મહેનત કરું છું, તમે આવી
જાજો અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
5 વાગે હાથ, 5:30 હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડી
હાથ બાર હારે લઈને થોડું જવાનું.
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું.
જાજો.
તમે ત્યાં પૂછી લો કે ક્યાં ઓનલાઈન જોશે, તમે હાથ બાર ઈ પૂછી લો.
દાદા.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને.
કેટલી ગાડી હતી?
સાહેબ, આ ખોટું.
કેટલી ગાડી હતી?
આપણે એક જ છે.
હાલવા જો. તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
હા.
હાલો તો.
તમારી ગાડી જાવ ચાલો.
રાજો પિયુષભાઈ, બતાવી દો.
મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
આપણે ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે?
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત, તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
આપણે બાપુ, આપણી છે હો.
અમે ડોક્યુમેન્ટ
હા, હાથ બાર આઠ છે, બધું છે.
બિલ છે,
સવારમાં માલ વેચવાનો.
સબમિટ નથી થતું બિલ. એક એક કલાક, એક એક કલાકે સબમિટ નથી થતું બિલ. તો અમારે ઈ બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
રાજો રાજો પિયુષભાઈ.
2 કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
અમને તમારો જીએસટી નો નંબર છે, જીએસટી નું બિલ નથી બનતું.
મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો, કરજો મને ફોન.